જે હારી જાય એને સાફ કરાય, પણ માફ તો ન જ કરાય.
અરે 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 જગદીશભાઈ,
સંભાળ તારા આ સાપોલિયાને, એકલો રખડતો ના મૂકતો, ક્યાંક મારા પગ નીચે આવીને કચડાઈ જશે.
પડ પડ તરસે પડ પડ તડપે તુજ વિન મારું મન હો, આંખો ના રસ્તે ઉતાર્યા છે મનમાં સાજન.
નદીઓ શું કહી સાજણા, ઝરણા શું કહી સાજણા, આખા જગતમાં સૌથી પ્યારું સાજણે તારું સ્મિત.
તને જોઈ છે ને ત્યારથી મારા દિલમાં ધક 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 થયા કરે છે.
હા, હે ભગવાન.
તને કોઈ નહીં થતું?
ના, મને એવું કંઈ નથી થતું.
મન મંદિરમાં રાખીને, આંખોમાં છુપાવીને, સપનામાં જોતા રહેતા, પણ હોઠથી કંઈ ના કહેતા. મને જ ખોટું લાગે, મને જ ખોટું લાગે.
આ દયાલની દયાથી તો દુનિયા ડરે છે, મારા નામથી તો સાવજ પણ ઘાસ ચરે છે, સમજો.
ઘાસ ચરવાવાળા સાવજ સર્કસના હશે, આ ઠાકોર નહીં.
મારા ડેડી સાચું જ કહેતા હતા કે તું મારા લાયક નથી, ચાલ્યો જા અહીંથી.
હવે હું કરું શું મારા સાથી કહી દે, થોડું ઝેર તું તારા હાથે જ દઈ દે. હવે હું કરું શું મારા સાથી કહી દે, છુપ્યો સાથ તારો ને જિંદગી બળે છે.
જગદીશ, રાધિકા પ્રેગ્નન્ટ હતી.
તું વચ્ચે ના આવીશ, નહીતર
નહીતર શું જગદીશ? હા.
નહીતર હું ભૂલી જઈશ કે મેં તને પ્રેમ કર્યો છે.